તમારા કુળમાં ક્યારે હક નહીં કરું કે તમે મારો દીવો કરજો, તમે મને માતાને તમારા ઘેર સ્થાપના કરજો, ઘેર તમારા ઘેર મારી આરતીઓ ઉતારજો, તમારા ઘેર મારી પૂજા પાઠ અગરબત્તીઓ ધૂપ ધુમાડા કરજો. હું ક્યારે કહેવા નહીં આવું. બસ ખાલી મને માતાને તમારા હૃદયમાં મારો દીવો પ્રગટાઈ લેજો તો હું મેલડી રાજી. કારણ વગર હું માતા યાદ આવું, કારણ વગર. હેડતા ચાલતા હરતા ફરતા ગમે તો જાઓ, હું જ યાદ આવું. કોકની વાતો ભાઈ હું જ નીકળું. વાતો ભલે ગમે તેવી ચાલતી હોય, પણ મારો જે સાચો ભાવિક ભક્ત હશે ને, એ ચોક એમના હગાવાળાને તો જ જીવો હશે ને, તો હગાવાળાને તોય તે મારા ગુણગાન ગાવાનું ચાલુ કરી દે. આ શું ખોટું? કેટલા લોકોને આવું થાય છે? બધાય આ તો બધા મારા વાલા. કોઈક મિત્ર જોડે બેહો ને, એ મિત્ર તો ભલે નાસ્તિક હોય, ચોક નોકરીએ જતા હોય, એ તમારી જોડે આસપાસ બેહનારા લોકો હોય ને, એ તમારથી કંટાળી જતા, શું આખો દાડો ખુખાર મેલડી ખુખાર મેલડી કરે, શું આખો દાડો રોમ રોમ કરે? થાય છે ને આવું? હા, તેનો મતલબ છે તમે.